બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં નવરાત્રિના પાવન અવસર પર ભક્તિભાવનો અનોખો માહોલ જામ્યો છે. આજે આઠમના પવિત્ર દિવસે ભાભરમાં આવેલા દિયોદર ત્રણ રસ્તા અને થરા ત્રણ રસ્તા નજીક આવેલા નાગણેશ્વરી માતાજીના મંદિર ખાતે ભવ્ય હવન પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રિના 9 દિવસ દરમિયાન લોકો દેવી દેવતાઓની આરાધના કરતા હોય છે, ત્યારે આજના હવન કાર્યક્રમમાં દરબાર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ ધાર્મિક આયોજનમાં ભાભર જૂના, નવા તેમજ કપરુપુર અને કારેલા ગામના દરબાર સમાજના યુવાનો, વડીલો અને સગા સંબંધીઓએ ઉત્સાહભેર હાજરી આપી હતી. આ હવન કાર્યક્રમની એક વિશેષતા એ રહી છે કે દરબાર સમાજના યુવાનોએ આજે આઠમના રોજ પોતાના ધંધા રોજગાર સંપૂર્ણપણે બંધ રાખ્યા હતા. યુવાનોએ ધંધાને બદલે માતાજીની સેવામાં ખડે પગે ઊભા રહીને સંપૂર્ણ વ્યવસ્થા સંભાળી હતી. તમામ ભક્તોએ માતાજીના હવનના દર્શન કરીને અને ભોજન પ્રસાદનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી. આમ ભાભરમાં નાગેશ્વરી માતાજીનો હવન ધામધૂમ અને શ્રદ્ધાપૂર્વક સંપન્ન થયો હતો.